નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેશના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજથી 3 દિવસ માટે તેમના પરિવાર સાથે સંઘ પ્રદેશ દાનહ દમણ દીવની મુલાકાતે આવ્યા છે, જ્યાં આજરોજ ઉપરાષ્ટ્રપતિનું વિમાન દમણ એર સ્ટેશન ખાતે લેન્ડ થતાં પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ અને સાંસદ ઉમેશભાઈ પટેલ દ્વારા તેમનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મોટી દમણ જામપોર બીચ પાસે આશરે 3 હેક્ટરમાં 12 કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલા એવિયરી દુનિયાભરમાંથી લાવવામાં આવેલા વિભિન્ન પ્રકારના પક્ષીઓથી સજ્જ પક્ષીઘરનું ઉપરાષ્ટ્રપતિના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજથી લોકાર્પણ કરાયેલા પક્ષીઘરમાં દેશ વિદેશથી લાવવામાં આવેલ પક્ષીઓ પર્યટકોની સાથે ખાસ કરીને બાળકો વધુ આકર્ષિત કરશે, જે જોતા દમણમાં આગામી સમયમાં પર્યટકોની સંખ્યામાં વધારો થવા પામશે. સાથે પર્યટન ક્ષેત્ર સાથે જોડાયેલા નાના મોટા ધંધા રોજગાર ચલાવતા એકમોને પણ મોટો ફાયદો પહોંચવા પામશે.